ભરૂચમાં મીની વાવાઝોડા વચ્ચે પોલીસની પ્રશંસનીય કામગીરી જોવા મળી હતી. વિવિધ વિસ્તારમાં માર્ગ ઉપર પડેલા વૃક્ષોને પોલીસે હટાવી વાહન વ્યવહાર શરૂ કર્યો હતો. શુકલતીર્થ ગામે લગ્નના મંડપમાં નાસભાગ જોવા મળી હતી. ભરૂચમાં મે માસમાં કાળઝાળ ગરમી વચ્ચે મિની વાવાઝોડું જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. સાથે વરસાદ પણ વરસ્યો હતો. ભારે પવનના કારણે શહેરના વિવિધ માર્ગ ઉપર વૃક્ષો ધરાશાયી થઈ ગયા હતા, જેને કારણે વાહન વ્યવહારને અસર પહોંચી હતી. ત્યારે ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ મથકના પોલીસ કર્મીઓ દ્વારા પ્રશંસનીય કામગીરી કરવામાં આવી હતી. પોલીસ કર્મીઓએ જાતે જ વૃક્ષોને કાપી માર્ગ પરથી બાજુ પર હટાવ્યું હતું અને વાહન વ્યવહાર પૂર્વવત કરાવ્યા હતા. આ કામગીરીમાં ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી સહિતના આગેવાનો પણ જોડાયા હતા. પોલીસ કર્મીઓને આ કામગીરીઓને સૌ કોઈએ બિરદાવી હતી. તો બીજી તરફ ભરૂચ દહેજ રોડ ઉપર કેસરોલ ગામ નજીક આવેલા ટોલ પ્લાઝા પણ ભારે પવનમાં મોટું નુકસાન પહોંચ્યું હતું. ભારે પવનના કારણે ટોલ પ્લાઝાનો શેડ ઊંડી ધરાશયી થઈ ગયો હતો. આ સમયે ટોલ પ્લાઝા ઉપર અનેક વાહન ચાલકો હાજર હતા. જો કે સૌ કોઈનો બચાવ થયો હતો. તો બીજી તરફ કર્મચારીઓનો દોડધામ મચી જવા પામી હતી.